ભારતીય જનતા પાર્ટીની ગઈકાલે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના અધ્યક્ષતામાં કાલે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ખૂબ ચર્ચા વિચારણાના અંતે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ પક્ષના નેતા અને દંડકની આજ બપોરે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા જે વ્હીપ આપવામાં આવ્યું હતું, એમાં મેયર તરીકે ધર્મેશભાઈ પોસિયા, ડેપ્યુટી મેયર તરીકે આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગના ચેરમેન તરીકે પલ્લવીબેન ઠાકર, પક્ષના નેતા તરીકે મનનભાઈ અભાણી અને દંડક તરીકે કલ્પેશ કિશોરભાઈ અજવાણીની નિમણૂક આજે ગુજરાત પ્રદેશ દ્વારા પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા થઈ છે. એ અંતર્ગત આજે જનરલ બોર્ડમાં સર્વાનુમતે નિર્ણય કરી અને આ પાંચેય પદાધિકારીને આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ચાર્જ સંભાળ્યો છે એ લોકોએ. મને જુનાગઢની જનતાએ જે અડતાલીસ સીટ સાથે ભારતીય જનતા પાર્ટીને સુકાન આપ્યું છે, આ નવનિયુક્ત પદાધિકારીઓ આગામી દિવસોમાં જુનાગઢની સુખાકારી માટે, જુનાગઢના વિકાસ માટે ખૂબ પ્રયત્નશીલ રહેશે. તેમને આપેલું દાયિત્વ તે નિષ્ઠાપૂર્વક નિભાવશે અને જુનાગઢની જનતાને ખૂબ સંતોષ આપશે એવી હું શુભકામનાઓ પાઠવું છું. આગામી દિવસોમાં જે જુનાગઢનો ડેવલપમેન્ટ જ્યાંથી ચાલુ કરવાનો છે ત્યાંથી ફરી વર્ષથી ડેવલપમેન્ટની ગાડી એ ખૂબ સ્પીડ ઉપર જુનાગઢના હિતમાં ખૂબ સારી રીતે નિભાવશે એ મને ખૂબ એ લોકો પર આસ્થા છે અને આગામી દિવસોમાં જુનાગઢનું સુકાન આ લોકો ખૂબ સારી રીતે કરશે.
પુનિતભાઈ.